રહ્યા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજે ઠંડીનું પ્રમાણ પણ વધુ છે મિત્રો, અને અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો.
ગંગે હર નર્મદે હર
ઈશ્વરગીરી બાપા સીતારામભાઈ રાધનપુરથી, સંગમભાઈ બાપા સીતારામ.
જદ ભી ભાવ ઈચ્છા કહે રામ
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.
સુમંત્ર સિયત વૈભવ પુષ્પમ સમર્પયામિ. શ્રી રામ જય. ભગવત ભિખારી ભજન સે આના નર પશુ તુમ કો સબ જાન.
મુકેશભાઈ વાંસિયા બાપા સીતારામભાઈ,
નિજ જન જાની તાહી અપના, પ્રભુ સ્વભાવ પ્રતિકૂલ મન માહી.
કામિનીબેન જોશી બાપા સીતારામ. થોડીક ટ્રાફિક છે, ટ્રાફિક જાય પછી આપણે થોડા નજીકથી દર્શન કરાવી મિત્રો.
ભૂમિ સર્વત્ર સર્વ કુરબાસૈ,
મેં જયદીપભાઈ વિક્રમભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે બાપા સીતારામ.
નરપતિ સકલાહી તૌ
વાલજીભાઈ રાજકોટમાં બાપાની મોજ બાપા સીતારામ.
ચૌદાહી. બોલે બચન નીતિ પ્રતિપાદક, બોલે બચન નીતિ પ્રતિપાદક, પવન પ્રભુ જગરાજ કુલ અપાવન પ્રભુ રઘુરાજ ઉધાર. શ્રી રામ જય રામ જય જય રામ, બાપા શ્રી રામ જય રામ જય જય. તુમ કપીશ લંકાપતિ તેજ કહી વિધિ જલ ગંભીરા, કહી વિધિ કરઈ જલ ગંભીરા. સંતુન મકર જસ જાને ઉદારે. અતિ અગાધ વિસ્તાર સબ, અતિ અગાધ વિસ્તાર સબ ભાંતે. પવન કૃષ્ણ રઘુનાયક, પવન સુત પ્રસાદ સબ.
ભલે નીચે બેટા, નીચે આપણે પ્રસાદ આવી છે. નીચે
જગ પિતા ભીમ અસિતાવે, સાકાર સમ અતિમય કરે સાગર સમ.
બુંદા પડે. જય બાપા સીતારામ બાપુ.
મંગલ ભવન મંગલ
ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું. નીરુભાઈ જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો આજના લાઈવ દર્શન. તો થોડોક ટાઈમ લઈશું મિત્રો, વધારે ટાઈમ નહીં લઈએ, 5થી 10 મિનિટ લઈશું મિત્રો, બાપાના દર્શન કરાવી દઈશું. વાલજીભાઈ Radhe Radhe, મુકેશભાઈ વાસિયા, બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ગોરખમઢીથી મિસ્ટર લખનભાઈ, બાપા સીતારામ, જૈન પૂર્ણિમા. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. સામતભાઈ કોઠારી, બાપા સીતારામભાઈ, બાપા સીતારામ. બધા મિત્રોને બાપા સીતારામ. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. લાઈક સાથે ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. તો આગળ જઈએ મિત્રો, થોડાક ઝડપથી દર્શન કરાવશું. ધ્યાન મંદિરે જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તિથિની તૈયારી ચાલુ થઈ જશે ધામધૂમથી. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો, આજના નજીકથી દર્શન કરાવીએ. તો અહીંથી જોઈ શકો મિત્રો, જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો અહીંથી જોઈ શકો મિત્રો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, બગીચો પણ જોઈ શકો ધ્યાન મંદિરની પાછળ. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું મિત્રો. આ છે ધ્યાન મંદિર. તો સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
તુલસી કે પરમ
બાપા સીતારામના લાઈવ દર્શન.
રામ જય રામ શ્રી રામ.
અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો, કે જ્યાં બાપા છે વડલા નીચે બેસીને ધ્યાન ધરતા. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. તો મિત્રો લાઈવમાં બન્યા રહેજો.
મંગલ ભવન મંગલ
બીજા મંદિરના પણ દર્શન કરાવું છું. આ છે વડ કે વડલો, કે જ્યાં બાપા છે બેસીને બાપા ધ્યાન ધરતા. અને આ વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. તો આમાં ધ્યાનથી જોશે બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થતા છે મિત્રો. તો સુંદર મજાના આજના દર્શન જોઈ શકો છો.
સમાન
વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. લાઈક કરવાના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક થાય છે મિત્રો.
પદા મઢારા.
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. બાપાની મોજ, યોગેશભાઈ ધામેલિયા રાજકોટથી. અને બીજું કે આજે ઠંડીનું પ્રમાણ પણ છે. હજી 2-3 દિવસથી આમનામ જ ઠંડી પડે છે મિત્રો.
તો મંદિર જોઈ શકો સુંદર મજાનું. ચાલો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ. લાઇટિંગ હજી ચાલુ જ છે મિત્રો, જોઈ શકો છો મંદિરની. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી આપણે બીજા મંદિરે જઈશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે.
બાપા સીતારામ.
બાપા સીતારામ ગોપાલભાઈ રાઠોડ. તો મિત્રો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. રમેશભાઈ હરી બેલડિયા બાપસ્તરા જોઈ શકો છો, તિથિની ધામધૂમથી તૈયારી ચાલી રહી છે. ચાલો મિત્રો, આ બાજુ જોઈ શકો છો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. અત્યારે મંદિર આવી ગયા છે, મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. તો બધા મિત્રોને બાપસ્તરામ, સીકે ગેમિંગ જય હો. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો મેહુલભાઈ, મેહુલસિંહ રાઠોડ બાપસ્તરામ. તો જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી ચેનલને જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6 વાગે સંધ્યા આરતી અને રાત્રે 8 વાગે બાપાના દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. વાલજીભાઈ બાપસ્તરામ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને તેઓ પણ રોજ બાપાના દર્શન કરી શકે. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડાવા માટે. બાપસ્તરામ, ખૂબ ખૂબ આભાર. આજનો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે 8 વાગે, 6:30 સંધ્યા આરતીમાં મળશે મિત્રો. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનો એટલે રાખીએ.